નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ખેડૂતોની ચેનલ KD Gujaratiમાં. આજના વિડીયોની અંદર ખેડૂતો માટે આવ્યા છે સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર, જેમાં આજે આપણે અમેરિકામાં કપાસના વાવેતર કેવું અને કપાસના ભાવમાં શું વધઘટ થઈ છે તેની પણ માહિતી મેળવીશું. વીડિયો શરૂ કરીએ તેની પહેલાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી તમને કપાસના લગતા તમામ વીડિયો મળી રહે. તો મિત્રો, હાલ અમેરિકાના ખેડૂતો ઢગલાબંધ કપાસ ઉગાડે તેવા સમાચાર આવી રહ્યા છે ને ખેડૂતો ખાસ ધ્યાન રાખજો, કારણ કે અમેરિકામાં કપાસનું વાવેતર હાલ ધીમી ગતિએ ચાલુ થઈ રહ્યું છે. અમેરિકાના કૃષિ વિભાગે ગયા અઠવાડિયામાં અમેરિકાના ખેડૂતો કપાસનું કેટલું વાવેતર કરશે તેનો રિપોર્ટ બહાર પડ્યો હતો. રિપોર્ટની માહિતી મેળવીએ તેના પહેલાં વાવેતરનું મહત્ત્વ દરેક ખેડૂતોએ જાણવું જરૂરી છે. તો અમેરિકા વિશ્વનો સૌથી મોટો રૂ નિકાસકાર છે. અમેરિકા તેનું ઉત્પાદનના સિત્તેર ટકા રૂ નિકાસ કરે છે. અમેરિકાનું રૂ સૌથી મોટા ખરીદદાર હોય તો ચીન, બાંગ્લાદેશ, પાકિસ્તાન જેવા દેશો અમેરિકા પાસેથી રૂ ખરીદે છે. એટલે કે અમેરિકા ન્યૂયોર્ક વાયદાના ભાવ વધઘટ ઉપરથી આખા વિશ્વના ભાવ નક્કી થતા હોય છે. અમેરિકામાં હાલ શરૂ થયેલી નવી સિઝનની કપાસનું વાવેતર નવ ટકા વધવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે, તે ઘણું મોટું કહેવાય. ગયા વર્ષે અમેરિકામાં એકસો દસ પોઈન્ટ ત્રાણું લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થયું હતું. તે નવી સિઝનમાં વધીને એકસો વીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખ હેક્ટરમાં થવાનો અંદાજ છે. અમેરિકા સમગ્ર વિશ્વમાં સારી ક્વોલિટીના લાંબા તાર બનાવવામાં વખણાય છે. તેમાં કપાસની વાવેતરની નવી સિઝન ઓગણચાલીસ ટકા વધવાનો અંદાજ છે. ભારતની મિલો પણ અમેરિકા રૂની મોટા પાયામાં આયાત નિકાસ કરે છે. ખેડૂત મિત્રો, વાત કરીએ ભારતમાં કપાસના ભાવ કેવા રહી શકે, શું અઢારસો કે બે હજાર થશે કે નહીં? તો મિત્રો, હાલ જ્યારે એપ્રિલ મહિનામાં માર્કેટ યાર્ડો ખુલતાની સાથે જ કપાસના ભાવમાં ચમક જોવા મળી શકે. મર્યાદિત આવકો રહેશે તો એંસીથી પંચાણું રૂપિયાની પ્રતિ મણે વધે તેવી ધારણાઓ છે. તો મિત્રો, અઢારસો કે ઓગણીસો કે બે હજાર થવાની કેટલી શક્યતા છે તે જાણીએ. કપાસના ભાવમાં તેજી થવાની શક્યતાઓ છે, કારણ કે હાલ ઘણા બધા ખેડૂતોએ કપાસના વેચાણ કરી દીધું છે અને જેની પાસે કપાસ છે તેના ભાવ સારા મળે તેવી શક્યતાઓ છે.
જ્યારે અમેરિકામાં કપાસના ભાવમાં તેજી થઈ રહી છે, ત્યારે ન્યૂયોર્ક વાયદામાં પણ તેજી જોવા મળી રહી છે. તેના કારણે ભારતીય બજારમાં કપાસમાં તેજી થાય તેવી શક્યતાઓ છે. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.